નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના રાંદેરના જવેલર્સમાં ચોરી કરતી ગેંગ ઝડપાઈ. ગ્રાહક બની ચોરીને આપતી હતી આ મહિલા અંજામ. 60 હજારની ચાંદીની 23 જોડી પાયલની કરી હતી ચોરી. બંને મહિલાની પોલીસે ધરપકડ કરી ચોરીનો મુદ્દામાલ પણ કબજે કર્યો.